Godhra શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ગોધરાના શહેરી વિસ્તારમાં સતત મેઘમહેર ચાલુ છે. દાહોદ, ગોધરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અસહ્ય ગરમી અને બફારાનું પ્રમાણ વધી ગયું હતું. ધોધમાર વરસાદ અહીંયા પડ્યો, જેના કારણે વાતાવરણ ઠંડુ થઈ ગયું. વાવડી, વેગનપુર, ટુવા, છબનપુર, પોપટપુરા, પરવડી, ચંચેલાવ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. વાતાવરણ ઠંડુગાર થઈ ગયું છે. પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. સાંજના સમયે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. ગોધરા જ્યાં શહેરી વિસ્તારોની સાથે સાથે ગામડાઓમાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ અને આવા વરસાદની રાહ જે ખેડૂતો જોઈ રહ્યા હતા તેમને હાશકારો મળ્યો. વાવડી, વેગનપુર, ટુવા, છબનપુર, પોપટપુરા, પરવડી, ચંચેલાવ સહિત વિસ્તારો કે જ્યાં સતત મેઘમહેર સાંજથી ચાલુ છે અને કેટલાક વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ પડ્યો છે અને ક્યાંક તેજ પવન પણ ફૂંકાયો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે કેટલાક વિસ્તારમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.